તો કેમ છો મિત્રો? આજે આપણે એક નવો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ ખેડૂત મિત્રો માટે. અને કેમ તે કે છે ને, અને જેટલા બધા ખેડૂતો છે ને, અને એ ખેતી કરે છે બધા, પણ આ રીતના નથી કરતા. અને આપણે જોવી કે કઈ રીતના ખેતી કરે છે ને કેવું બેનિફિટ મળે છે. આજ આપણે એક એવા ખેડૂત ભાઈ છે જે આપણે હારે જોડાઈ ગયા છે અને આપણે એક છે ને એ મુલાકાત કરવા આવ્યા છે એવી ખેડૂત ભાઈની, કે જે છે ને એને આ રીતના મેળા કરીને ખેતી કરે છે અને બેનિફિટ છે ને ત્રણ ગણું મેળવે છે. તો આપણે એના જ મોઢે સાંભળીશું. તો આ છે આપણે હરિયાણી કિરણભાઈ, જે મારા ગામથી લગભગ 5 કિલોમીટર દૂર છે. હરિયાણી કિરણભાઈ, આપણે છે ને આ ખેતી કઈ રીતના થાય અને કઈ રીતના પહેલેથી છે ને પ્રોસેસર આપણે છે ને ખેડૂત ભાઈને કહેવાની છે.
છે આપણે શાકભાજીની ખેતી કરવાનો આપણને પહેલેથી રસ, એટલે શરૂઆતમાં આપણે શાકભાજીની ખેતી કરતા એટલે નીચે કરતા, ગેવાડા, દૂધી, ટમેટી, આ રીતે વાયરને ઘોડિયું મારીને કરતા નહીં, એટલે એમાં ઉત્પાદન ઘણું બધું ઓછું આવતું કે વેલામાં શાકભાજી ઝડપથી જડે નહીં.
બગાડ થાય,
એટલે આપણને આવો આઈડિયા આવ્યો કે આપણે જોયેલું, હા, એટલે આ ઘોડિયું મારીને આમાં બધી ખેતી કરી શકાય.
હા, બીજે ગયા છે તમે ત્યાં. હા
વેલાવાળી ટોટલ વસ્તુ હાલે, ટમેટી હાલે, જેથી કરીને માલ બગડે નહીં અને ઝડપથી ઉતારવામાં, શાકભાજી ઉતારવામાં સરળતા રહે.
હા હા, છે. હા
એટલે આ આપણે તુરીયાની ખેતી કરી, એ માવઠામાં મે મહિનામાં તુરિયા સોંપી દીધા હતા.
હા હા
પછી વાવાઝોડાના કારણે મલસિંગ કાગળ ઉડી ગયો આ પાળામાં, એટલે આ વખતે થોડુંક ખડ થઈ ગયું છે.
હા,
અને અત્યારે તુરિયા થોડાક પાણી લાગી જવાથી સહેજ પીળા પડી ગયા છે, પણ ઉત્પાદન સારું મળી રહ્યું છે, તમે જોઈ શકો છો.
હમ,
અત્યારે આ તુરિયાનું માર્કેટમાં 55થી 65-70 રૂપિયાનું બજાર છે કિલોનું.
અત્યારે?
હા, અત્યારે આજની તારીખ 16/7/2025.
હા, હમ હમ
અત્યારે તુરિયાના ભાવ સારા એવા મળી રહ્યા છે અને આ વખતે ઉત્પાદન પણ સારું મળશે.
હમ
આમાં તુરિયા
ફળ આમ આમ બગડવાનો ઓછો સાનસ રહે ને એમ?
ઉપર હોય એટલે ફળ બગાડવાનો ચાન્સ નહીં. આ રીતે કમ્પ્લીટ સીધા તુરિયા થાય, વાંકા સૂકા ન થાય ને ઉતારવામાં સરળતા રહે, બહુ ખોળવા ન પડે, ગોતવા ન પડે, એક ધારા ફળ થાય, તમે જોયું તેમ.
હા, વાંકા સુકાય નહીં. હા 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 હા, અને ખેડૂત ભાઈને મજા ઉતારવાની હતી.
અને ઉતારવામાં મજૂરને બધાને મજા આવે એમ.
હમ, તો છે ને આ રીતના ખેતી કરવી અને આમાં છે ને ઓલા તો હેઠે વાવા કરતા તે આમાં ડબલ ફળ મળે એ તો પાકું જ છે ને એ તો.
હા, હવામાન મળી રહે કે નહીં એટલે ઉત્પાદન સારું મળે.
અને હા હા, હમ હમ, ના રેડી વાત છે.
ઉત્તર ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં આ રીતે વેલાવાળી શાકભાજીની મંડપથી ખેતી કરે છે, પણ આપણે સૌરાષ્ટ્રમાં હાવ ઓછામાં ઓછું પ્રમાણ.
હમ હમ, ઓછું છે. અને આ બધા ખેડૂત ભાઈઓ છે, તમે જોઈ શકો છો.
કેવી મજા ખેતી કરવાની?
અરે બહુ.
આ છે આપણા દાદા છે.
હા, દૂધી.
તમે શું વાવ્યું છે દાદા? આ દૂધી છે?
હા, એ નહીં ઓલકા.
ઓલી બાજુ એમને દાદા હવે તમે રીજો, આ તમે જે રીતના તમે ખેતી કરી છે એ તમે આ ભાઈનો તમે જોઈને તમે ખેતી કરીને કે આ રીતના આને બેનિફિટ મળે છે ને આ રીતના હરખું આવે છે, હા ને?
હા, એ તુરિયા. હમ. હા હા,
હા એમ. તો પછી તમને કેમ રહેશે તમને આમ ફળમાં બધી રીતના આમ ખેતી કરવામાં?
અત્યારે સરખું છે, અત્યારે સરખું છે.
હે હા હા, પણ એમ નહીં, પણ તમને ફળ તો એ રીતના મળે જાય ને તમને એમ કે હા હેઠે વહેલા કરતાં ઉપર આવી રીતના એમ, અને ઉતારવામાં સરળ રહે.
હા હા. હમ.
રેડી વાત છે. ઓલા હું હા હાથીડું બનાવ્યું છે?
હા, અરે ઓલાને આવવા દે,
હાલો બનાવી જોઈએ. આ છે ઘર હાથીડું, તમે જોઈ શકો છો કે છે ને, અને એને ગાડીમાંથી ઇન્સ્ટોલ કરેલું છે આ રીતના પાછળ. અને કેમ કે ઢાંઢા અને છે ને અને કોઈ અત્યારે રજા આપી દીધી છે,
એને મોરી બેહવા દે.
એટલે ઉલાળ ન થાય એમ.
હા, અને ગાડી ઉલી જાય તરત.
હા, તો આ રીતના હાથીડું છે આખું, અને આગળ એક ભાઈને બેહારે એટલે સર ઉલાળ બુલાળ થાય નહીં. તો પાછળ બેસી ગયા અને છે ને આ ખડ આ રીતના વ્યૂ છે. હા દાદા, આ ટમેટીની ખેતી છે? તે ટમેટીની નથી, અને આને તે મોટી થાય આ રીતના બાંધવાની ને, અને એમ કરતાં છૂટી ટમેટી હોય એમાં છે ને એને ફળબળ ન ઉતરે એટલું બધું, બગાડે એટલો થાય.
ટમેટી છે. હા, ન ઉતરે ને ડાકા પડી જાય.
અને આપણે આજ એ માટે વિડીયો બનાવ્યો છે કે છે ને ખેડૂત જાગૃત થાય અને આ રીતના ખેતી કરે, અને છે ને કેમ કે ખેડૂત મહેનત કરી કરીને છે ને અને તૂટી જાય છે. તો હાલો પછી એને છે ને એને ખીરા કાકડી વાવી છે આમાં, તો આપણે એને ખીરા કાકડી પણ જોઈ લઈએ કઈ રીતના બધું છે એમ.
વેલા આમાં પીળા પીડ્યા.
હવે ટાઈમ થઈ ગયો એટલે પછી
જોઈ શકો છો આ ફળ આ રીતના થાય. એ તો આની વિશે થોડુંક કયો, હાલો જણાવો, આ બાજુ હાલો જરાક આગળ.
પીળા પડવા માંડ્યા ને. જો આ જોઈ લે ફળ,
હા રીવી ઠેઠ લગન એક નંબર જ નીકળે.
એક નંબર હશે, કઈ ઘટે નહીં.
હા હા
સામે જો તું
હા હા હા, તમે જોઈ શકો છો કઈ રીતના કાકડી આવે છે. અને આ કઈ કાકડી કહેવાય?
ખીરા.
ખીરા કાકડી. હમ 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 પણ નકરી કાકડી જ થાય છે આમાં, વેલા નથી એટલે કાકડી છે. હે આટલું બધું ફળ આવે પણ. તો આ ભાઈ ખેડૂત છે, તમે જોઈ શકો છો એને નેટ હાઉસમાં કાકડી વાવી છે અને ખીરા કાકડી વાવી છે. આ હાદી કાકડી ન કહેવાય ને, દેશી નહીં ને આપણે.
નહીં હો, કીરા કાકડી
આ ખાવામાં કેવી આપણે જેવી આવે,
હા,
થોડીક મોળવાનું લાગે ભાઈ, થોડીક મોળવાનું લાગે.
કેવું લાગે?
તમારે મીઠું થોડુંક સળિયાતું નાખવું પડે, લીંબુ થોડુંક સળિયાતું તમારે નાખવું પડે, તો તમને બહુ મીઠી લાગે.
હા સમજાઈ ગયું, પણ ટેક સમજાઈ ગયું, હોટલોમાં યુઝ વધારે થાય આનો.
આ બધી હોટલું જાય ભાઈ.
તો આપણે છે ને અને ખેડૂત ભાઈની હવે એની રાય જાણવી કે કઈ રીતના શું પ્રોસેસર છે આમાં.
ખેડૂત ભાઈ.
હરિયાણીભાઈ, જણાવો થોડુંક આ વિશે.
થોડાક આગળ આગળ વી આવી થોડોક આમ પાછો વહી જાય તો
આમ તો જો આટલી બધી કાકડી. તો આ કાકડી કઈ સિઝનમાં થઈને ક્યારે વાવી પડે તમે જરીક અમને કહો.
આ કાકડી બધી સિઝનમાં થાય અને આ ખેતી નેટ હાઉસમાં થાય અને આને ખીરા કાકડી કહેવામાં આવે છે.
હમ હમ આ નેટ હાઉસ વગર ન થાય આ?
આ નેટ હાઉસ વગર આ ખેતી ન થાય.
હા,
આ 3 મહિનાનો પાક હોય છે.
ઠીક. હા.
તમે સોંપો એટલે 35 દિવસે તમને અહીંથી કાકડી લાગી જાય, આવી કાકડી, અને 90થી 95 દિવસ સુધી આ આપણને ફળ આપે.
હમ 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 હા.
35 સોંપ્યા કીડે 35 દિવસે તમારે આ કાકડી ઉતારી લેવાની. 3 મહિનાનો પાક હોય છે, 3 મહિનાનો.
35. 3 મહિના પેંડી પછી નીકળી જાય.
હા, આને આ દોરીએથી એનો અધર આ વાયર સાથે બાંધવી પડે અને આનું રસોડું પાન મોટું એટલે માલ પણ ઝડપથી આવે
ઠીક. હા. હમ
અને ઉત્પાદન સારું રહેશે. આપણે મે મહિનામાં વાવી હતી.
હમ
આ કાકડી 2 મહિના ઉપરની થઈ ગઈ.
ઠીક. હા, પણ તમને આમાં ફળ પણ બહુ ઝાઝું આમાં બહુ આવે છે એમ.
આમાં 3 મહિનાની અંદર 1600, 1700, 1800.
હા
વરસાદ ઉપર આધાર રાખે. કોઈ પાણી ભરી જવાથી, બહુ સતત વરસાદ રહેવાથી કાકડીનો વેલો બગડી જાય. જો વેલો તંદુરસ્ત રહે તો 1800, 1900, 2000 મણ ઉતરે.
હા, ઉતરે. ઓહો, એટલી બધી?
હા,
હા, અને આનો આમ માર્કેટનો ભાવ કેવો કઈ છે આમ કેવો?
આનો માર્કેટમાં ભાવ હરાશ 15 રૂપિયા કિલોથી તે 60 રૂપિયા સુધી જાય છે.
હમ
અત્યારે તારીખ 16/7/2025 આજનું હાલનું રનિંગ બજાર 40, 42, 45 રૂપિયા છે પર કેજી.
હમ હમ અત્યારે
અત્યારે વરસાદને કારણે થોડુંક બજાર સારું છે, પણ હવે આ બજાર થોડું ઘટતું આવશે એટલે નીચામાં નીચું બજાર તમને 15 રૂપિયા ઉપર તો મળે જ તે, ગમે ત્યારે તમે વાવેતર કરો.
હમ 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 અને તમે આ રીતના ખેતી કરો છો, તમને છે ને આમ આમ પહેલાં કરતાં આમ તમને આમ અપડેટ લાગે અને આમ મજા આવે છે ને આમ જે?
હા, આપણા બાપ દાદા ખુલ્લામાં ખેતી કરતા, પ્લસ જે શીલા ચાલુ કે મગફળી, કપાસ જે ગઢિયા ખેતી કરતા એ જ તે આપણે આ નવતર પ્રયોગ કર્યો છે અને સારું ઉત્પાદન મળે છે.
હા હા
ઓછી જમીનવાળાને આ ખેતી બેસ્ટ ગણાય, પોતાને મથવું એટલું.
હમ હમ
આમાં થોડીક તકલીફ પણ પડે, મહેનતવાળું કામકાજ છે,
હમ ના ના, મહેનત તો જોઈએ આમાં જોયું છે.
પણ ઓછી જમીન હોય એને આ ખેતી બેસ્ટ ગણાય.
હમ
આ માણસો પાસે કે દાળિયા પાસે કરાવવામાં તમે થાકી રહો.
છે. હા
આમાં રોજ આવીને આંટો મારવો પડે.
હા
આ પાનનો કલર સહેજ પણ ચેન્જ થાય તો ખાસ ધ્યાન દેવું પડે.
હા હમ હમ જય જવાન ને જય કિસાન.
જય જવાન જય કિસાન. ફરી મળીશું આવા જ ખેતીના અવનવા વીડિયો સાથે. જય માતાજી.
જય હો. લે ભાઉબેન, તમારે કાંઈ કેવું છે?
ના ના, અમારે કાંઈ
હા હા, તે મસાલા ખાવ છો, તમને કેવું બેનિફિટ મળે છે આમ?
મસાલામાં નુકસાન થાય. આના કાલ અમારે લગભગ 70% ચાર કાંકડી ગળી થઈ જાય છે.
આપને આ ખેડૂત ભાઈની મુલાકાત કરી, આપને મજા આવી. કેમ હું એમ કહું છું બધાને આ રીતના તમે ખેતી કરજો, કેમ તો કે મહેનત છે, પણ મહેનત તો બધા એમાં છે જ તે આપણે કેવી છીએ અને આ ભાઈ મહેનત કરે છે, આપણે જોઈએ છે. કેમ તો કે આ બધું ટક્સર એમના ઊભું નથી થતું. અને છે ને એને ભાઈ કેમ કીધું કે પાંદડાનો કલર ફરે ને અને તોય છે ને અને આપણે આમાં ધ્યાન રાખવું પડે. કેમ તો કે આમાં છે ને અને દવા તરત તાત્કાલિક છાંટવી પડે. કેમ તો કે દવા વગર તો કાંઈ થતું જ છે નહીં. ઓર્ગેનિક કરે છે માણસો પણ એ રીતના નથી થતું. પણ આ રહી ઓર્ગેનિક ન થાય, આ ન થાય ને એટલે
હા હા, ઓર્ગોનિક
થાય ઓર્ગેનિક. હા, તમે કેવી દવા છાંટો છો આમાં?
આમાં દવા કેમિકલ વાળી ઓછી છાંટવાની હોય, ફૂગનાશક દવા વધુ છાંટવાની હોય.
ઠીક, હા.
આમાં ફૂગ લાગવાનો પ્રયત્ન વધુ શક્યતા વધી જાય છે પાણી અને વરસાદ હોવાથી. બાકી આમાં કોઈ જીવાત આવતી નથી.
હા, એવડી વાત છે. આપણે ખેડૂત ભાઈની મુલાકાત કરી, તમે જોયું હશે કે કઈ રીતના એ ખેતી કરે છે. તો હું આપણે એવું મને એવું લાગ્યું કે છે ને આ રીતના ખેતી કરાય ને છે ને અને ત્રણ ઘણો પાક ન મળતો હોય તો શું ન કરાય. એ રીતના ભલે થોડી મહેનત થાય પણ ઉતારવામાં તે અને છે ને બધી રીતના છે ને અને એ છે ને કમ્ફર્ટેબલ છે. તો એ રીતના ખેતી કરો તમે પણ. ઓલા છે. તો હાલો દાદા, મસાલા બસાલા ખાઓ ને પછી છે ને અને મળવીએ આપણે એક નવા વીડિયો આવી સમજાણ.
હા,
બધા ખેડૂત ભાઈનો રામ રામ કહી દો.
રામ રામ બધા ખેડૂત ભાઈને.